નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો કોલેજની અંદર એડમિશન લેવા માંગતા હોય એમના માટે GCAS portal પર રજિસ્ટ્રેશનની તારીખ છે એ લંબાવીને 2 જૂન કરવામાં આવી છે. એના વિશે આપને સૌને ખબર જ છે. તો હવે આ તારીખ લંબાવીને 2 જૂન કરવામાં આવી છે ત્યારે જે એના પછીની પ્રોસેસ છે, એટલે કે જ્યારે મેરિટ લિસ્ટ બહાર પાડવાનું છે, એટલે જે પ્રથમ રાઉન્ડની અંદર જે વિદ્યાર્થીઓ સિલેક્ટ થાય એમને એડમિશન મળવાનું છે, જે વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડ અને ત્રીજા રાઉન્ડની અંદર સિલેક્ટ થશે એ વિદ્યાર્થીઓને પણ એડમિશન મળવાનું છે. તો આ તમામ તારીખો પણ એટલી જ પાછી કરવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે GCAS portal પર એડમિશનનું જે નવું ટાઈમ ટેબલ એટલે કે પ્રવેશનો નવો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે એના વિશે વાત કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને જે પણ વિદ્યાર્થીઓ એડમિશન મેળવવા માંગતા હોય એમને ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એ વિડીયોની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધી છે. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે સરકારી યુનિવર્સિટીઓમાં કોલેજોમાં પ્રવેશ માટે મુદત વધારાઈ, હવે 2 જૂન સુધી પ્રક્રિયા, એટલે કે આ પ્રક્રિયા છે એ હવે 2 જૂન સુધી ચાલુ રહેશે. હવે આનો પ્રવેશનો નવો કાર્યક્રમ તમને હું અહીંયા દેખાડી દઉં છું. તો હવે તમે જોઈ શકો છો અહીંયા કાર્યક્રમ અને એની તારીખ વિશે ઇન્ફોર્મેશન જે આપવામાં આવેલી છે. રજિસ્ટ્રેશન 2જી જૂન સુધી, એટલે કે હવે તમામ વિદ્યાર્થીઓ જે સ્નાતક કક્ષાની અંદર એડમિશન લેવા માંગતા હોય એ 2જી જૂન સુધી રજિસ્ટ્રેશન એ કરી શકશે. પ્રવેશ યાદી ચકાસણી 12મીથી 13મી જૂન, એટલે કે પહેલાં આ તારીખ પહેલાંથી હવે એ 12મી અને 13મી જૂનની અંદર તમારી પ્રવેશ યાદી ચકાસણી, એટલે કે તમારું જો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ બહાર પડશે. પ્રવેશ ફાળવણી 13મીથી 25 જૂન, સોરી 18મીથી 25 જૂન. તો જે 18 તારીખથી જે 25 તારીખ છે એ દરમિયાન પ્રથમ રાઉન્ડની અંદર જે પણ વિદ્યાર્થીઓ સિલેક્ટ થશે જે પણ કોલેજની અંદર એમનું એડમિશન સિલેક્ટ થઈ જશે અને એમને એડમિશન મળી જશે. જે પ્રવેશનો બીજો રાઉન્ડ છે એ હવે 1લીથી 3જી જુલાઈ દરમિયાન બહાર પડશે, એટલે કે 1લીથી 3જી જુલાઈ દરમિયાન હવે બીજો રાઉન્ડ બહાર પડશે અને જે એની કોલેજ પસંદગી છે એ 8મીથી 10 જુલાઈ દરમિયાન કરવામાં આવશે અને ફી ભરીને તમારે 18મીથી 20મી જુલાઈ સુધી પ્રવેશ છે એ કન્ફર્મ કરાવી લેવાનો છે. હવે આને આપણે ડિટેલની અંદર ઇન્ફોર્મેશન મેળવીએ તો જ્યારે પણ આના રિલેટેડ ઓફિશિયલ પરિપત્ર આવશે ત્યારે પણ સૌપ્રથમ તમને હું ઇન્ફોર્મેશન છે એ પૂરી પાડી દઈશ. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે ઓછું રજિસ્ટ્રેશન પણ મુદત વધારવા માટે કારણભૂત, પ્રવેશ કાર્યક્રમ પણ બદલાયો, એટલે કે ખૂબ જ ઓછા વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું એના કારણે જે આ છે એ મુદત વધારવામાં આવી છે અને પ્રવેશનો કાર્યક્રમ છે એ પણ બદલાયો છે. જે નવી તારીખો છે એના વિશેની માહિતી આપણે મેળવી ચૂકી છીએ. યુનિવર્સિટીએ પણ પોતાના શેડ્યુલ બદલવા પડે તેવી સ્થિતિ, જે આ 15એ 15 યુનિવર્સિટીઓ છે એને આ લાગુ પડે છે. હવે રાજ્યની જુદી જુદી સરકારી યુનિવર્સિટીઓ સાથે જોડાયેલી આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ સહિતની કોલેજો પ્રવેશ માટે પહેલી વખત ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ગઈકાલે 28મી મે પૂર્ણ કરી દેવામાં આવી હતી. વિદ્યાર્થીઓની માંગણી અને ઓછા રજિસ્ટ્રેશનના કારણે આગામી 2 જૂન સુધી રજિસ્ટ્રેશન લંબાવવાની જાહેરાત કરી દેવામાં આવી છે. મુદત વધારવાના કારણે એકેડેમિક કેલેન્ડર પણ ખોરવાય તેવી સ્થિતિ જોવા મળી છે. આ ઉપરાંત યુનિવર્સિટીઓ પોતાની બેઠકો માટે કરવાની કાર્યવાહીમાં પણ મોટો ફેરફાર કરવો પડશે. ગુજરાત યુનિવર્સિટી સહિત રાજ્યની 15 સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટે કોમન રજિસ્ટ્રેશન પોર્ટલ એટલે કે Gujarat Common Admission Services GCAS શરૂ કરવામાં આવ્યું છે. ગત તારીખ 1 એપ્રિલથી વિદ્યાર્થીઓને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની સૂચના આપી દેવામાં આવી હતી. એટલે કે છેક 1 એપ્રિલથી રજિસ્ટ્રેશન ચાલુ કરવામાં આવ્યા હતા. આમ 2 મહિના થવા છતાં પણ જે 8 લાખ બેઠકો છે એના પર પૂરતું રજિસ્ટ્રેશન છે એ થયું નથી. રજિસ્ટ્રેશન માટે 28મી મે છેલ્લો દિવસ નક્કી કરવામાં આવ્યો હતો. ગઈકાલે આ મુદત પૂરી થઈ ચૂકી છે. યુજીની અંદાજે 7 લાખ બેઠકોની સામે કંગાળ કહી શકાય તેવું રજિસ્ટ્રેશન થયું હતું. જો કે વિભાગ દ્વારા જાહેર કરાયેલી આંકડાકીય માહિતી અત્યાર સુધીમાં તમામ કોર્સ માટે યુજી અને પીજી કુલ મળીને 4,39,865 વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. એટલે કે જે તમે ફોર્મ ભરો છો એ રીતે કુલ 4,39,865 વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જે પૈકી 2,63,115 વિદ્યાર્થીઓએ ફી ભરી દીધી છે. જે જ્યારે તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવો છો ત્યારે તમારે 300 રૂપિયા ફી ભરવાની હોય છે. એ ફી છે એ 2,63,115 વિદ્યાર્થીઓએ જ ભરી છે. ફી ભરવી કમ્પલસરી છે, એના વગર તમારો પ્રવેશ છે એ કન્ફર્મ થશે નહીં. ગઈકાલે મુદત પૂરી થઈ ત્યારે અનેક વિદ્યાર્થીઓએ ફી ભરવાની બાકી રહી હોવાની ફરિયાદો બહાર આવી હતી. કેટલાક વિદ્યાર્થીઓ ઉચ્ચ સ્તરે રજૂઆતો પણ કરી હતી, જેના અનુસંધાનમાં આજે શિક્ષણ વિભાગ દ્વારા રજિસ્ટ્રેશનની મુદત વધારી અને 2 જૂન રાતે 12 વાગ્યા સુધી કરી દેવામાં આવી છે. આ સમય મર્યાદા સુધીમાં વિદ્યાર્થીઓ ઓનલાઈન રજિસ્ટ્રેશન અને ફી ભરી શકશે. એટલે કે તમારે રજિસ્ટ્રેશન પણ કરી લેવાનું છે અને ઓનલાઈન ફી પણ 2 જૂન સુધીમાં મોડામાં મોડું પૂરી કરી લેવાનું છે. વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને મુદત વધારવાની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ ઓછું રજિસ્ટ્રેશન થવાને કારણે પણ મુદત વધારવી પડી હોવાનું બહાર આવ્યું છે. સૂત્રો કહે છે કે અંડર ગ્રેજ્યુએશનમાં કોર્સમાં અંદાજે 7 લાખ બેઠકોની સામે 2.5થી 3 લાખ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થાય તો પણ મોટી સંખ્યામાં બેઠકો ખાલી પડી રહી શકે એમ છે. આ સ્થિતિમાં મુદત વધારવામાં આવે તો રજિસ્ટ્રેશનના આંકડામાં વધારો થાય. જે વિદ્યાર્થીઓ હજુ સુધી રજિસ્ટ્રેશન કરાવ્યું નથી અથવા તો અન્ય કોલેજ કે યુનિવર્સિટીમાં પ્રવેશ કન્ફર્મ કરાવ્યા પછી સરકારી ગ્રાન્ટેડ કોલેજમાં પ્રવેશ મેળવવા હોય તો મેળવી શકે, એ માટે આ મુદતમાં વધારો કરવામાં આવ્યો છે. 2 જૂન પછી હવે કોઈ પણ સંજોગોની અંદર આ મુદત છે એ વધારવામાં આવશે નહીં. આ મુદત વધારવાના કારણે હવે પ્રવેશ સમગ્ર કાર્યક્રમમાં ફેરફાર કરવો પડશે. સરકારી કાર્યક્રમમાં ફેરફાર કરવાના કારણે હવે દરેક યુનિવર્સિટીએ પણ પોતાના પ્રવેશ કાર્યક્રમમાં ફેરફાર કરવો પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. તો જે પ્રમાણે આયોજન કરેલું હતું એ આયોજન હવે ખોરવાઈ ગયું છે અને એની જે નવી તારીખો છે એના વિશેની ઇન્ફોર્મેશન મેં તમને સૌથી પહેલાં જ આપી દીધી છે. બીજી તારીખ સુધી હવે રજિસ્ટ્રેશન થશે. જે પહેલી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ 12મીથી 13મી જૂને બહાર પડશે.
જે પ્રથમ રાઉન્ડ છે એનું પ્રવેશ ફાળવણી 18મીથી 25 જૂન થશે. જે બીજો રાઉન્ડ છે એ 1લીથી 3જી જુલાઈ દરમિયાન બહાર પડશે. જે કોલેજ પસંદગી છે એ 8મીથી 10મી જુલાઈ દરમિયાન તમારે કરવાનું રહેશે અને જે છે એ ફી ભરીને તમારે પ્રવેશ છે એ 18મીથી 20મી જુલાઈ દરમિયાન કન્ફર્મ કરાવી લેવાનો છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે GCAS portal પર રજિસ્ટ્રેશનની તારીખ લંબાતા જે નવી તારીખો, નવું મેરિટ ક્યારે બહાર પડશે એના વિશે ઇન્ફોર્મેશન મેળવી છે. Thank you so much for watching.